છેલ્લા હું 1.5-2 વર્ષથી જીવામૃતનો વપરાશ કરું છું. મેં ડ્રીપ પણ કરેલી છે અને તે પ્રમાણે વેલાવાળી શાકભાજી અને શિયાળોમાં મેં મરચીનો પાક કરેલો, તેમાં જીવામૃતનો મોટાભાગે ઉપયોગ કરેલો અને તેનું રિઝલ્ટ સારામાં સારું મળેલું છે. જીવામૃત અને ઓર્ગેનિક ખાતર વાપરવાથી કેરીની સાઇઝ એની મોટી આવી છે અને જીવાત પણ ઓછી થઈ છે. અને અવારનવાર જિલ્લા પંચાયતના અધિકારીઓ અને ગ્રામસેવક તરફથી મળતી માહિતી મુજબ હું કામ કરું છું, એટલે હું નવસારી જિલ્લા પંચાયતનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પ્રાકૃતિક ખેતીથી પાકમાં સારી એવી ઉપજ મળે છે, પાકની ક્વોલિટી સારી રહેશે. એક્ઝામ્પલ તરીકે રીંગણની ખેતી કરીએ તો રીંગણમાં શાઇનિંગ સારી આવે, રીંગણની ક્વોલિટી જળવાઈ રહે, પ્લસ એ સારું ઉત્પાદન પણ મળે છે. હવે દૂધીમાં બી સારી એવી દૂધી થાય, દૂધીની લેન્થ વધે, જેથી કરીને દૂધીનો ભાવ બી સારો મળે અને એનું ઉત્પાદન એ સારું થાય. આ બધી પ્રાકૃતિક ખેતી થકી પહેલાં કરતાં મારી આવક ખૂબ એવી સારી વધી છે, જેથી હું મારા ગામના ગ્રામ સેવકશ્રી તથા મારી જિલ્લા ખેતીવાડી શાખા, તાલુકા ખેતીવાડી શાખાનો ખૂબ ખૂબ આભાર માનું છું.